સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સનાતન ધામ
ધર્મ કી જય.
સમસ્ત કમલીવાડા ગામ પરિવાર,
પરિવારનો જય.
ભારતની નારી શક્તિ,
શક્તિનો જય.
ઉમિયામાં
માત કી જય.
પધારેલા સૌ આદરણીય હરિગુરુ સંતોનો,
જય.
નિર્વાણ પુરુષનો,
નો જય.
આજના આપણા આદરણીય અને આ ધરતીમાં જન્મ લઈ આ ગામની સાથે ખૂબ પ્રેમ અને સુમેળ ભર્યા વાતાવરણમાં પોતાનું આખું દરેક સમાજની સાથે રહી એમના દીકરાઓને પણ એવા સારા સંસ્કારો આપી આખા ગામના આશીર્વાદ પ્રાપ્ત થાય એવું સારું ભણતરના સંસ્કારો સાથે જે જીવન જીવ્યા અને કદાચ એમના જીવનમાં એવા સારા કાર્યો કરેલા હતા. એક જ અઠવાડિયું બાકી હતું અને બસ સ્ટેશન ઉપર ભરતભાઈએ મા ડેરી દુકાનનું શરૂ કરી. એ દિવસે હું કમળીવાડાથી નીકળ્યો કે મારે ધરોઈ જવાનું છે. હું સારું તો આજે હવે દુકાનનું ઉદ્ઘાટન છે ને વળતા મેં કીધું આવું, અત્યારે તો ટાઈમ નથી મારી પાસે. વળતો હું આવ્યો દુકાને, જે ભાઈઓ બેઠા તે પણ બહુ બુદ્ધિશાળી હતા.
ભરતભાઈને આવતા વાર થયો એટલે મને એમને કીધું ખાવા બેઠા છો, મારે શું કહેવું, હેડો તાણ જમીન એટલે મળીએ. ભરતભાઈ ત્યાં આવ્યા ત્યારથી મને કહ્યું કે પિતાશ્રીની તબિયત થોડી નરમ છે મહારાજ, તો ઘેર જઈએ. હું કીધું આવો. મને જેવો જોયો ખાટલામાં એકદમ સૂર્ય એટલે તમે ઝબ લઈને બેઠા થઈને મારા હોમમાં આપવા ડગલો ભરીને. મહારાજ, એમ કીધું બાપા ભગવાન ગુરુ મહારાજ ખૂબ સારું કરશે, સારું કરશે, સારું કરશે. અને એકદમ ચાલતા ચાલતા બોલતા ઓળખતા બધું શરીર સારી શુદ્ધિમાં હતું. અને ચાર પાંચ દિવસમાં તો સમાચાર આવી ગયા કે ભીખા બાપા દેવ થયા છે. અને સવારે હું એમના મોઢામાં ગંગાજળ મૂકવા માટે પણ સવારે સાત વાગે આવ્યા. એટલે મહાન ભાગ્યશાળી આત્મા તો આપણે એમને વંદન કરીએ અને વધાવીએ કે આવું તો લાખો કરોડોમાં કોઈક જ જીવાત્માને બનતું હોય કે જે સંતોના સાનિધ્યમાં, સદગુરુના સાનિધ્યમાં, સદગુરુના આશીર્વાદ સાથે મરણ આવે ને તો માની લેવાનું કે આપણું જીવન સુધર્યું અને આપણું મરણ. જીવન જોબન રાજધન અવિચળ રહે ન કોઈ. જવાની બાળપણ બધું જ આ ગામમાં જ હતું ને, પણ એમણે એવા સારા કાર્યો કર્યા હતા, પુણ્ય કરેલું હતું, એમના પરિવારે પુણ્ય કરેલું હતું ને, એટલે એ નહીં ને તો એમના નામથી આજે આપણે હજારો માણસો ભેગા થયા છીએ. આ એમના જીવનની કમાણી છે. તમે કેટલું ગામમાં જીવ્યા ને બહુ મહત્વનું નહીં. આ કમળીવાળાના ગોદરે પાંચસો વર્ષ પથરાય જૂના પડ્યા છે, શોર્ટ પલળ્યા નહીં. અને દરેક ગામમાં એવા હોય. એટલે આપણે કેટલું લોબુ જીવાય એ મહત્વનું નહીં, પણ તમે સમાજમાં સેવાના કાર્યોમાં કેટલું યોગદાન આપ્યું એ મહત્વનું છે. તમારી સો વીઘા જમીન હોય પણ એક ચાહડાની ચારે તમે ગાયન ના નાખતા હોય તો પછી એને શું કરવાની? રાવણની લંકા જ કહેવાય ને. બોલો, હોનાની લઈને બેસી રહ્યો હતો તમે હો વીઘાને લઈને બેસી રહ્યા, પણ મૂળ તો રાવણના કાકાના છોકરા ભાઈ જ છો ને.
સોનાની લંકા હતી, ભેળાતા વાર નથી થઈ. હનુમાનજી મહારાજ આવીને સળગાઈ મેલી હતી, કોઈના હાથમાં ના આવે એવું કરીને મેલી હતી. એટલે જો ધન મળે તો કોઈને દાન પણ કરજો, કોઈ આવી બેન દીકરીઓના કલ્યાણ માટે વાપરજો, કોઈ ગાયો માટે વાપરજો. અને તમારો જીવ પસંદ ના ચાલે તો તમારી સોડિયાઓ લ્યો તો વાપરજો, નકર સોડિયાનો ચાપીને આવતા રહો એવા છે અત્યારે. આ તો સમય બદલાનો એટલે હવે કશું કહેવાનું જ ના રહ્યું. અને સત્ય છે કડવું ઝેર છે. બધે તમે સબ્જી મંડીમાં જુઓ, ખેતીવાડી ઉત્પન્ન બજારમાં જુઓ, કેટલી ગીર્દી હોય છે. તો ઝવેરી બજારમાં જોઈ, કારણ કે એ ટકાવારી બહુ ઊંચી છે. ગમે તેવો માણસનો ગજ વાગે એવો નહીં. અને આ ભગવાનની ભક્તિ છે ને, એક મીરાબાઈ ત્યાં થઈ ગયો, એક તોરલ થઈ ગયા અહીંયા અંજારમાં. ચમ વચ્ચે અત્યાર સુધી કોઈ બહેરા જન્મ જ નહીં હોય? હે, તમે કોહડો કોણ? મીરાબાઈ ચિત્તોડવાળા. અને આપણી હગીભાઈનું નામ ના આવડે. મીરાબાઈનો ફોટો હોય તમે અગરબત્તી કરો, અને આપણા ભાઈનો ફોટો હોય તો મોઢું ફેરવીને જતા. ભગવાન રામ જ્યારે ગાદીના વારસદાર બનવાના હતા ત્યારે આખી અયોધ્યામાં પુષ્પની વર્ષા કરાઈ, શેરીઓ સાફ કરાઈ, વળાઈ, કંકો બિલ ગુલાલ ઉડાડ્યા. આ બધું બધાને ગમ્યું, પણ મંથરાને ના ગમ્યું. એને કઈ કઈને જઈને ચડાઈ કે તમારે જે વરદાન ભગવાન પાસેથી માગવાના છે ને માગી લો, આ ટાઈમ છે. જો આને ફૂંક જેવી મારી છે તમે જુઓ. અને આખી બાજી પલટી નાખી. અને ભગવાનને જંગલમાં જવાનો ચૌદ વર્ષ વારો આવ્યો એક મંથરાની ફૂંકથી. પણ એ વખત અયોધ્યામાં મંથરા એક જ હતી, પણ આ તો જમ જમ ટાઈમ ગયો ને એમાં મંથરાનો વેલો વધ્યો. એટલે ઘર દીઠ નહીં પણ સોસાયટી દીઠ તો આવી જ ગઈ હોય. આ ના કરીને ગમે તે કરી પણ હળી રાત પડતો પડતો ચોપી આવે ચોક જાય.
આપણે તો બધા હારો છે, આપણે તો ગુજરાતમાં આવું કોઈ સદ નહીં. તમે તો તમને તો લાખ લાખ વંદન છે. તમે તો વ્રત કરો છો, પૂજા કરો છો, આરતી કરો છો, રૂપાળું વહેલા ઉઠીને અંધારાનું વાળી વાળીને બીજાને ઘર કરો છો અને અંબાજીમાં ઉમિયામાં હેડતા એ થતા હશો. પણ આ અંબાજીમાં એ લોકો હેડતા જાય છે. હું ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં ગવર્મેન્ટે મને દોતીવાડા ટ્રાન્સફર કરી, દમણગંગાથી મારી ટ્રાન્સફર ત્યાં થઈ હતી નવો ડેમ બનાવવા માટે. એટલે ત્યારથી હું દોતા સેવા કેમ્પ કરતો. જો આ બબાબા લેવા પાટીદાર છે મહારાજ, સોળ ગામ લેવા પાટીદાર, મંગલાલે લેવા પાટીદાર, બહેનો આયા હમણાં રમતો તો એ બધા લેવા પાટીદાર. જુનાગઢ આપણા આશ્રમમાં શિવરાત્રિ પરિક્રમામાં એક અઠવાડિયામાં ત્રીસ ત્રીસ મણ બાજરીના રોટલા લેવા પાટીદારની બહેનો છેલ્લા ત્રીસ વર્ષથી બનાવે, ત્રીસ વર્ષથી. અને એ સેવા કેમ્પમાં એંસી એંસી બહેનો પાટણથી આવતી રોટલાની ખીચડી બનાવવા. ચાલી ડબ્બા, ત્યાં બીજો તેલ નહોતા, ચાલી ડબ્બા સિંગ તેલ એક દિવસની ચાલી ચાલી ડબ્બાની પૂરીઓ અમે ઉતારેલી છે. આ જો આ બેઠા ઈઓને ચારસો ચારસો લેવા પાટીદારની દીકરીઓને હું પગપાળા અંબાજી મેસરથી લઈને છેક અંબાજી સુધી ગયો. અને ત્યાર પછી અમને એક જડ્યું આવ્યું કે ભાઈ હવે સેવા જ કરવી છે અને રોટલા જ ખવડાવવાનું કામ કરવું છે. અને એ લોકોના આપણા ગામનું અનાજ છે, તમે બધા એની અંદર સહભાગી છો. એ જે અનાજ આપ્યું એ રોટલા ખવડાયા, માણસ માણસનું નહોતું સાહેબ. આ બે વાર પહેલાં રોગ આવ્યો ત્યાં કોઈ કોઈનું હતું? ઉનાળામાં છોકરો પરણાયો હોય અને મહિનાથી રિપોર્ટ આવે ને વહુને થાય કે ભાઈ ડૉક્ટર કે હોય સો ટકા રોગ થઈ ગયો, તો એની માન પપ્પા એને છોકરાને એક બાજુ બોલાવો, હું આવતો રહે, અમે ઘેર જઈએ પણ સાહેબને કહેજી કોઈ આ ના થાય ને તો બારે બાર સિદ્ધપુરનું ગોઠવું. ભગવાન બેટા તું ચિંતા કરે ને ફેર પરિણામ છે. પચાસ લાખનો ધુમાડો ઉડાડી મિલ્યો તો હોય તો પણ મા બાપની જીગર તો ઘેર લાવવી જોઈએ બહુને. કોઈ કોઈનું હગું નહોતું સાહેબ. અને એ વખત આપણી કીટો બનાવી અને જેના જઠરની અગ્નિ બળી રહી હતી એવા ગરીબ કુટુંબોને આખા ગુજરાતમાં આ બધા ભાગડીવાળા બેઠા ને એમને એમના ઘેર જઈને હેન્ડ ટુ હેન્ડ ડિલિવરી આપી હતી. મોતની કોઈ પરવા ન કરો, ભગવાન તમને કશું થવા દેશે નહીં. અને એ રોટલો ભારતમાં નહીં પણ ડબલ્યુ એચ ઓ સંસ્થા સુધી પહોંચ્યો, વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં, અને આખી દુનિયાનો એવા ભારતના ગુજરાતના પાટણ જિલ્લાના દોલતરામ મહારાજના આશ્રમમાં તમારી સેવામાં આવી ઊભો છે.
સેવા કોઈની નિષ્ફળ જતી નથી. સેવા કરજો. જો તમે મને ઓળખો છો એટલે મારે બીજું નહીં કહેવું, પણ દોલતરામ મહારાજ જાતે ક્ષત્રિય શ્રી ઠાકોર છે, પણ જે જ્ઞાનના શબ્દો કુશું એ ઠાકોર નહીં, એ ગીતા, ભાગવત, રામાયણ અને મહાભારતના શબ્દો છે. એ આપણા મહાપુરુષોના શબ્દો છે. એ આપણી આવી બેન દીકરીઓ જે જતીઓ થઈ સતીઓ થઈ ગઈ ને એમના શબ્દો છે. દોલતરામ મહારાજના મા બાપની ફેક્ટરીના શબ્દો નથી, આ બધા સંતોના શબ્દો છે. એટલે જાત ન પૂછ્યું સાધુજી, તમારે જ્ઞાનની જરૂર છે. તમારે અંબાજી હેડતા જાઓ એટલે તમારે અંબાજી જવાની જરૂર છે કે વચમાં હગવાલા પૂછવાની? તમારે સોરીઓ પહેરાવાની કોઈને આવે તો પછી તમારે અંબાજી જવું છે, છેરો ભીડાઈ જાઓ અંબાજી દર્શન પાછા વચમાં હોકી જેને જમ કરવું એમ કરે. દાખલા તરીકે આપણે સતનારાયણની કથા આપણા ઘેર રાખી હોય અને આ કરવાળાને આ કરવાળાને કોઈ ધૂળ ઉડે કોઈ છોકરો ભેગો થાય રમત ગમતમાં પોપટો ફૂટી જાય તો બોલે, ઢોરાના માહલે બોલે ને. આપણે તો ગામડામાં તો ઢોરાના માહલે જ બોલે છે ને, સીધું ના બોલે કે અહીંયા ભેંસ ફાળે થઈ છે એવું ના કે બૂનતું ફાળે થઈ છે, પણ ભેંસનું નામ લે. હું તો ગુજરાતી ભાષા બધું સમજુ છું ને, તમારો ભેગો મોટો થયેલો છું તે, એટલે આવું બોલે. પણ આવું કશું કહેવાની જરૂર નથી. અને એમના ઘેર સત્યનારાયણની કથા રાખી હોય તો આપણે પ્રસાદ લેવા ના જઈએ, છોકરાને ના જવા દઈએ. હવે સાચું બોલો, પ્રસાદ એ બેનનો છે સત્યનારાયણનો? એ કથા સત્યનારાયણની વંચાય છે કે ભાઈની ને બુનની? એ મા બાપની કથા વંચાય છે સત્યનારાયણની? તો આપણે કથા સાંભળવી જોઈએ અને પ્રસાદ લેવો જોઈએ. તમારે ભાઈની હાથે દુશ્મન આવશે કે સત્યનારાયણ હંગાથી? તો પ્રસાદ સત્યનારાયણનો છે. એટલે પ્રસાદ ભગવાનનો હોય, પ્રસાદ દેવી દેવતાઓનો હોય, જ્ઞાન હરિગુરુ સંતોનું હોય, રવિ સાહેબ, ભોણ સાહેબ, ત્રિકમ સાહેબ, મોરાર સાહેબ, અનવર સાહેબનું હોય. જ્ઞાન કોઈ વ્યક્તિનું ના હોય, કોઈ જ્ઞાન ના જાતનું ના હોય. ડેરીમાં દૂધ લેવા ગયા પછી ગમો ના પૂછાય કે ચિયા ભાગનું દૂધ છે, એ તો બધું મિક્સ થઈ ગયું, ફેટો જ ગાઢો હોય. પણ આ તો વસ્તીને એક હવે ટેવ પડી ગઈ છે પહેલેથી, એટલે જ્યાં સુધી પોતાની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિ અહમ ના જાય ત્યાં સુધી તમે લાખો ઉપાય કરો ને તો ભક્તિમાં પાણીની મુઠ્ઠી ભરી દો ને વાત તમે અધ્ધર માનજો, એને ભક્તિ પ્રાપ્ત થાય જ નહીં. મીરાબાઈએ રાણાજીને નહોતું કહ્યું કે રાણાજી, હીરા પન્ના ને મોતી છે ને આ જમીન ઉપર પડેલી ધૂળ જેવું પણ નથી. રાણાજી, તને ખબર નથી, મારી માને મેં ના પાડી હતી મારે લગ્ન કરવા નથી, પણ દીકરીને ગાય દોરી ત્યાં, એટલે એને મને જન્મ આપ્યો અને એમને મેં લગ્ન કર્યા છે. નહીતર રાણાજી મને ખબર છે, ખબર છે, રાણોજી રૂઠશે તો રાજ તજા.
રાણાજી રોઠ છે તો રાજ થજાવશે.
અરે મારો રામ રૂઠે તો મારી સાસુર રાણો.
હે મારો રામ રૂઠે તો મારે દાસર રાજે અમે પ્યારા ગોવિંદ ગુણ ગાજો, પ્યારા ગોવિંદ ગુણ ગાજો રાણાજી, અમે પ્યારા ગોવિંદ ગુણ ગાજો.
ભજન બહુ લોબુ છે, પણ હવે આપણો ટાઈમ ઓછો છે. આ જમણવારો ભરતભાઈને રાખ્યો વાડીમાં, મોટો મોટો તપેલો દાળ ભરેલા હોય. હવે તમારે ખાવી એટલી વાટકી લેવી કે તપેલા મોટું ગાલું, એટલે આપણે એક લીટીની જરૂર છે, એક લીટી લાવીએ હાલ, બીજું બધું હો પડ્યું. રાણાજી તારું કઈ નહીં ચાલે. અરે નેડલો લગાડ્યો રે માયો મારી
એ એવો નેડલો લગાડ્યો માયો અમને ઓલ્યા શ્યામા.
અને પ્રીતો અમારી મતી છોડી દવા જાય રે આ.
એવો નેડલો લગાડ્યો પાયો અમને ઓલ્યા શ્યામા.
રાણાજી, મારું મન તો મારા ભગવાનની સાથે લાગેલું છે. અને હવે આ તો મીરા, એનું શરીર એના મા બાપે આપેલું છે, એને તારે જ્યાં લઈ જવું તો લઈ જાય, તારે જે કરવું એ કર. અને સાહેબ, એને સાપના કનડિયા મૂક્યા હતા ને, પણ જિસકો રાખે સાઈયા ઉસે માર શકે ન કોઈ, એક બાલ બોકા ન કર શકે ભલે આખું જગ વેરી, કોઈ ના વળે સાહેબ. અને સાહેબ, કાળા ઝેરી નાગ ફુલાર બની ગયા હતા. સગુણાએ અવાજ આપ્યો, રામદેવજી મહારાજ આયા અને ભોણાનું ધડમસ્તક સાજું થઈ ગયું. હાડા ત્રણ દાડાનો ગાયનો વાછરો મરેલો એ રે, અને ચેવટા ચોપડા ઓગળી રે ગાય માયના. સાહેબ, સાડા ત્રણ દાડાનો ગાયનો વાછરો મરી ગયો ને લોકો મેણા મારવા માટે રામદેવજી મહારાજની ભાભીને કે તારી ગાયનો વાછરો મર્યો, રામદેવજી તારો હાથ હોય તો એ નકળંગ નેજા ધારી હોય ને પડતા પૂરતા હોય ને તો આ વાછડાને હજીવન કરીએ તો અમે માની. આ બિચારી મેણા ન ખમી શકી બેન. સાહેબ, દરવાજો બંધ કરીને ઘરમાં જતી રહી, બેહી ગઈ. બેભાન. અન્ય રે પોણીની ગાયને આ ઘડીઓ લીધી એ જીઓ.
અને જેમને લીધેલા વાળા કેમમાં હે રાજા. અને સાહેબ, ટૂંકમાં કહું, રેશમી કોયડો પીરને હાથમાં પણ ઝાલ્યો રે. એ એવા ફટકાર ગયા મેને ચારમાં હે રાજા. ઉઠો રે મોજડી તારી આયો માણી રે. અને સાહેબ, એક ઘડીના છઠ્ઠા ભાગમાં બેનની ટેકથી નકળંગ નેજાધારી દ્વારિકાધીશ ભગવાન એ ડાકોર વાળો ઠાકોર આઈને ઉભો રહ્યો તો, પણ એને અન્ય પોણીની આખરી લીધી હતી સાહેબ. અને આપણો તો પુણ્યમનો અપવાસ કર્યો હોય તો ચા પીએ, દૂધ પીએ, કોફી પીએ, ચીકુ સફરજન દ્રાક્ષ લાવીએ, હરતા ફરતા એકાદ બે ડઝન કેળા ઉઠાવીએ, બપોરે રાજગરાનો શીરો ને બટાકાનું શાક ચાલે અને રાત્રે ઓછી કે મૂકી રાખી મગફળી તો લાઈટ બંધ કરીને ઊંઘીએ તો સુધી કાંઠે જઈએ. પછી ચમ અંબેમાં ના આયા, ચમ ઉમિયામાં ના આયા, ચમ મારી સતીમાં અને ગોગ મહારાજે હાથ ના પૂર્યું, પણ તમે હાથ પૂર્યું તું, તળાવથી ભર્યું તું, ચોય જગ્યા નથી મેલી. પછી હવે તમારી વારે કોણ આવે? અને એને કહી દીધું તું, અને પાણીની જેને આખડીઓ લીધી, જેને લીધો તો દાંતણ વાળો મરી જવું છે. ભગવાનના નામ ઉપર કોણ મરવા તૈયાર થાય? આપણે દીકરા માટે રોયા, છોકરો માટે રોયા, છોરીઓ માટે રોયા, ધન માટે રોયા, ઘર માટે રોયા, છોકરાને.